Welcome to India Pakistan border. તમને બોર્ડર પર આવીને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું ને? કેવું લાગે છે? પાકિસ્તાનમાં જવાનો વિચાર છે?
ના ના, નથી જવું. અમારે ઇન્ડિયા સારું છે.
હવે ઇન્ડિયા સારું છે.
India is best.
સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને ભાઈ અત્યારના સાડા નવ થઈ ગયા છે અને અત્યારે આપણે આ કયું મંદિર, આ કયું મંદિર, નડાબેટ નડેશ્વરી માતાના મંદિરે છીએ ભાઈ. અને ગઈકાલે આપણે ત્યાં એક યાત્રી નિવાસ હતો, ત્યાં રોકાયા હતા. અને સવારે મેં વહેલા ભાઈ કીધું કે નવ વાગે રૂમ ખાલી કરી દેજો, તો ભાઈ ત્યાંથી ખાલી કરીને અમે આ ભાઈની રૂમ પર આવતી રહ્યા છે. જો ભાઈ, કઈ બાજુના છો?
સુઈગામ.
સુઈગામ બાજુના છે ભાઈ. તો આ ભાઈ બહુ સપોર્ટ કર્યો. હવાર હવારમાં બધા પેલા ચા પીવડાવી દીધી ભાઈ. ચા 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 બધું ચાલી જાય પણ ચા પીધા વગર ના ચાલે. અજ્જુભાઈ મારી સાયકલ લઈ હતી ને અજ્જુ નથી, અજ્જુ સાયકલ લઈને આગળ હેડ્યો છે ને આપણે આયરી સાયકલ બરાબર. અને આપણું ભાઈ સામાન બામાન બધું જો અહીં મૂકી દીધું છે. આજે અહીં પડી રહેવાનું છે, ખાલી ઊંઘ આવી જાય એટલું જ. બાકી કાલે સવારે આપણે અહીંયાથી નીકળી જઈશું ધોળાવીરા ધોરડો બાજુ, કચ્છ બાજુ જવાના છીએ. તો અત્યારે આપણે જઈ રહ્યા છે ભાઈ Zero Point જોવા માટે અને નડાબેટની જે પેલો આર્મી કેમ્પ છે, જે ટુરિસ્ટ કેમ્પ છે, એને જોવા જઈ રહ્યા છે. અને સામાન તો અહીં મૂકી દીધું છે પણ સાયકલ લઈને જઈ રહ્યા છે, કેમ કે ભાઈ હેડતું હેડતું ક્યારે પકી રહ્યું એમ, એટલે સાયકલ લઈને જઈ રહ્યા છે. કાઉન્ટર જો અહીંયાથી આપણે ટિકિટ લઈ લીધી છે અને આપણી સાયકલ જો અહીંયા પર પાર્કિંગમાં મૂકી દીધી છે ભાઈ, બરાબર ટિકિટ. અને જો અહીંયા પર ટિકિટ આવી છે. આવું છે કે જ્યારે આપણે નડાબેટ બોર્ડરથી Zero Point સુધી જશું, પચીસ કિલોમીટરનું અંતર કાપવા જશું ને, તો આપણે અહીંયાથી જે એમની બસો હોય ને એમાં આપણે જવાનું હોય છે. તો અહીંયા જો અમને છે ને ટિકિટ મળી ગઈ છે, જો એમાં હાથી પર દીધું. બાકી આવી બસો હોય છે જે આપણને Zero Point સુધી લઈ જતી હોય છે. જો ભાઈ એકદમ અંદરથી જો ભાઈ આખું અલગ લાગે છે. અહીંયા જો એમની આર્મી કેમ્પની તસવીરો છે. આ બસમાં જવાનું છે ભાઈ આપણે ઇન્ડિયા ટુ પાકિસ્તાન બોર્ડર જોવા માટે. ચાલો ચાલો, હેડો હેડો. જો ભાઈ દેખો ભાઈ, આપણે બસમાં બેસીને ઉપડી ગયા છે અને જસ્ટ આપણે અહીંયાથી ચેકપોસ્ટથી હવે જઈએ છીએ. કમસે કમ પચીસ કિલોમીટરનું અંતર કાપવાનું છે બસમાં અને આખી બસ ફૂલ પેક થઈ ગઈ છે. જો ભાઈ પાછળથી મોડીને હતા જો. અને ભાઈ હવે હવે આખું રોડ છે, આ બાજુ પણ પાણી છે, આ બાજુ પણ પાણી છે અને વચ્ચે જવાનું છે ને. જો અહીંયા છે ને પેલી પટ્ટી મારેલી છે, એના લીધે આખા કાચ છે ને ક્લીન નહીં દેખાતા, મતલબ બહારનું કંઈ દેખાતું નહીં, ઝાખું ઝાખું દેખાય છે. આ જો આવી ગયા છે બોર્ડર પર. અને જો ભાઈ વાહ વાહ, આ બસ છે ભાઈ. આ બસમાં છે ને જો કાચ ઉપર એવું લાગેલું ને આજુબાજુ કશું દેખાતું જ નતું એમ. અને ભાઈ અહીંયા છે ઇન્ડિયાની પાકિસ્તાનની બોર્ડર, જો ભાઈ સામે.
Welcome to India Pakistan border. જો ભાઈ, ચાલો હવે અંદર જઈએ બોર્ડર પર. ને જો ભાઈ સામે દેખાય છે, હે અંદર હે બેગ લેતા લેતા. તો ભાઈ ચાલો અંદર એન્ટ્રી કરી દીધી છે. આપણું ઇન્ડિયા અને આ જે જાળી છે ને આ બોર્ડર, આની પેલ પાસે પાકિસ્તાન. ભાઈ જો ઇન્ડિયા Nadabet border, જો પાકિસ્તાન જો સામે એકસો પચાસ મીટર પર છે પાકિસ્તાન. મતલબ આ બોર્ડર જ છે હજી. મતલબ આ જે છે ને પછી પાછી એક આવી બોર્ડર હશે ત્યાં પાકિસ્તાન શરૂ થઈ જાય. વચ્ચે થોડી ગેપ હશે, કેમ કે અહીંયા બતાવે છે એકસો પચાસ. અને અહીંયા એકદમ હવા બહુ આવે છે, તેજ હવા આવે છે, વાતાવરણ. બાકી ભાઈ છે ભાઈ ઇન્ડિયાની બોર્ડર. જો કાશ કાશ હું પાકિસ્તાનમાં જતો રહ્યો તો કેવું લાગે યાર. મારે મારે પાકિસ્તાનમાં જવું છે યાર. જો ને ભાઈ પાકિસ્તાનમાં જવું, તમને અંદરનો વ્યૂ બતાવું પાકિસ્તાનમાં. આ જો ભાઈ આ પાકિસ્તાનમાં સામે કંઈક આવું દેખાય છે. જો આ જાળિયા મારી છે ને એટલે વધારે કંઈ નહીં લાગતું, પણ આ કોઈ દેખાતું પણ નહીં યાર. કોઈ માણસ દેખાઈ જાય તો સારું છે, કોઈ દેખાતું બી નહીં એમ. જો આ જાળી છે, મારે પેલી બાજુ જવું છે પણ ના જવા મળે. કાશ કોઈક સીમા હૈદર જેવી કોઈક આવી જાય અને અને એને હું આ બાજુ લાવી દઉં તો. એ ત્યાં કોઈક માણસ દેખાય પાકિસ્તાનનો. જો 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 ભાઈ, જો જો ત્યાં ત્યાં કોઈક પાકિસ્તાની માણસ દેખાય. જો કઈ ગયો કઈ ગયો કઈ ગયો કઈ ગયો ભાઈ દેખાય. આમાં તો વધારે ફોનમાં નહીં. ભાઈ આ ફરીને બાકી ઇન્ડિયા, થોડીક ગેપ લઈને પછી પાકિસ્તાન. તમને આ બોર્ડર પર આવીને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું ને? કેવું લાગે છે? પાકિસ્તાનમાં જવાનો વિચાર છે?
ના ના, નથી જવું. અમારે ઇન્ડિયા સારું છે.
હવે ઇન્ડિયા સારું છે
India is best.
ભાઈ. જો ચોક્કસ ચોક્કસ. જય કિસાન, જય ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર. અને હિન્દુસ્તાન હમારા હમારા સારે જહાં સે અચ્છા હે દુસકે સારે જહાં સે અચ્છા.
દોસ્તાન હમ બસમાં આવી ગયેલા અને આપણો ટાઈમ ઓવર થઈ ગયો છે અહીંયાથી જવા માટેનો. અને ભાઈ આ હતો આખો ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર. બહુ મજા આવી ગઈ ભાઈ મને ફરવાની. ટાઈમ ઓવર થઈ ગયો છે અને ભાઈ હવે જઈએ અહીંયાથી આપણે નડાબેટ. બાકી બહુ મજા આવી ગઈ ફરીને. હા ભાઈ, એક નંબર મજા આવી, એક નંબર થઈ ગયો છે, ટાઈમ ઓવર થઈ ગયો છે. અને આપણી બસ જો જે ભાઈ આ બસમાં જવાનું છે, કશું દેખાતું જ નહીં કાચ હાચ તો. હું એકલો બાકી હતો ભાઈ, બધા આવી ગયા છે અને હું એકલો બાકી હતો. આ છે ભાઈ બસથી. અને ભાઈ જો નડાબેટ બોર્ડરનું અહીંયા જો પરેડ એરિયા, એડવેન્ચર એક્ટિવિટી, પછી સરહદ ગાથા મ્યુઝિયમ, આર્ટ ગેલેરી, નામ નમક નિશાન, બસ સ્ટોપ. જો ભાઈ આવું હજુ આ બધું અંદર છે એમ, એટલે હજુ પણ અંદર પણ બહુ બધું જોવાનું છે એમ. એટલે હવે આપણે અંદર જઈએ જોવા માટે. બાકી થાકી ગયા યાર ભાઈ બસમાં ટટન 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 કરતા કરતા આવીને. ઓ બાપા ભાઈ આ બંદૂક તો જુઓ કેટલી મોટી છે હાલે. માં ગોળી હે. ઓહો હો ભાઈ ગોળી હે જો, અમારે તો ગોળી દેખાય મને તો. અને ચેમ રીતે છોડવાની છે એમ એમ છોડું પાકિસ્તાનમાં જો એવું લાગે છોડું તો હે ને. ના ભાઈ આપણે આ છે અંદર મ્યુઝિયમ ચાલુ છે. અને ભાઈ આ જો આપણા ફૌજી સાહેબ કેવી રીતે ઉપર બેસી રહ્યા છે જો ભાઈ, આપણી ઉપર ગોળી ચોલે વળતા પાડ્યું. અંદર મ્યુઝિયમ ચાલુ છે, પહેલા મ્યુઝિયમ ચાલુ થઈ ગયું ભાઈ. જો સરહદ ગાના મ્યુઝિયમ, અંદર મ્યુઝિયમ ચાલુ થઈ ગયું છે. મ્યુઝિયમમાં જવાનું છે આપણે. જો આ છે ગાનાનું મ્યુઝિયમ. ઇન્ડિયન આર્મી વાળા બાહુબલી.
અજ્જુભાઈ છે ને આમાં બેસવા જઈ રહ્યા છે, જે ઉપર ઉચકો મારવાનો છે. જો પેલા એને બેસવા દઈએ પછી આપણે બેસીએ, જોઈએ કદાચ કદાચ મન થાય તો એમ, બરાબર. એટલે હવે બીક તો લાગે છે એમ. હા
ટિકિટ આવી ગઈ છે, આના ઉપર
જય ભાઈ અજ્જુ ભાઈ, અજ્જુભાઈ ઉપર જાય, જોઈએ ફાટી નહીં જાય, જોઈએ ફાટી નહીં જાય, જોઈએ બરાબર દાબીને આવી રહ્યા છે. તો જતે રહે. હોય હા હોય હા હોય હા હોય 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 રેડી રેડી રેડી. ઓ ભાઈ જો રોઈ ગયો રોઈ ગયો, વાગી લે, કેવું લાગે? હાલ લાગી ને? અત્યારના ભાઈ પાંચ વાગી ગયા છે અને હવે સાડા પાંચ વાગે પરેડ ચાલુ થવાની છે. તો આપણે જતા રહેલા ત્યાં અને પાછા સાયકલો લઈને આવી ગયા છે. સાયકલ બહાર મૂકી દીધી છે. હવે ઠંડી મને તો લાગી હતી, મેં તો ટોપી ટોપી લઈને આવ્યો છું, ખબર નહીં હવે કદાચ અંધારું પડી જાય તો બાકી બાકી હવે પરેડ ચાલુ થવાની છે, લગભગ અડધી કલાકની વાર છે. તો ભાઈ આ જુઓ, હા જો ભાઈ એમને ગર્લફ્રેન્ડ સાથે વાત કરે છે ભાઈ, ગર્લફ્રેન્ડ સાથે. જો ભાઈ Nadabet India Pakistan border.
आप सभी गणमान्य अतिथियों एवं दर्शकों से पुनः निवेदन है कि जब राष्ट्रीय ध्वज आपके सामने से गुजरे।
વાગી ગયા છે ભાઈ, અત્યારના નવ વાગી ગયા છે. અને એ જો ભાઈ સામે જે મંદિર દેખાય છે ને એ છે નડેશ્વરી માતાજીનું મંદિર. જો તમને દેખાતું હશે એ લાઇટ બળે છે ને એ મંદિર છે, બરાબર. બાકી આપણે ત્યાં બોર્ડરથી બીએસએફની પેલી જે બોર્ડર છે ને નડાબેટ, ત્યાંથી આપણે આવી ગયેલા. અને ભાઈ જો અમારા અજ્જુભાઈ ત્યાં ફોનમાં વાતો કરે. હેલો ગાઈસ, જો ભાઈ વાતો કરે છે ત્યાં. અને આજે આપણે બીજી જગ્યા પર રોકાયા છે. જો આવી રૂમ છે. અને જો અમારા પેલા ભાઈ, ચલો ભાઈ ગુડ નાઇટ. જો ભાઈ એ સોંગ બંધ કરજો, સોંગ બંધ કરો, સોંગ બંધ કરો. જો ભાઈ આપણી સાયકલ અંદર મૂકી દીધી છે અને અહીં સૂઈ જવાનું છે. હું તો જો ભાઈ બે ગોદડા ઉડીને સૂઈ જવાનો હું, એક અને બે. જો અહીં સૂઈ જવાનું છે આપણે, બે એક બિસ્તરા બિસ્તરા એ બધા ઉપર. કાલે પાછું સવારે નીકળવાનું છે. સવારે છેલ્લામાં છેલ્લા આઠ વાગ્યાનો પ્લાન છે કે આઠ વાગે આપણે નીકળી જઈશું, પણ તો બી થોડા લેટ થઈ જશું. કંઈ નહીં ભાઈ, મળીએ કાલના નવા બ્લોગ સાથે. કેવું લાગ્યો છે બ્લોગ લાઈક કરી દેજો, ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.